શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો. મિત્રો, તમારું ફરી એકવાર સ્વાગત છે આપણી પોતાની Digital Khedut યુટ્યુબ ચેનલ પર. મિત્રો, શું તમે જાણો છો કે વર્ષ બે હજાર છવ્વીસના માત્ર બે દિવસ તમારું આખું જીવન બદલી શકે છે? એ દિવસો એવા છે જ્યારે ગ્રહોના રાજા સૂર્યદેવ એક એવા નક્ષત્રમાં ગોચર કરશે જે નક્ષત્રને શાસ્ત્રોમાં વિજય, સફળતા અને અપરાજેય શક્તિનું પ્રતીક માનવામાં આવે છે. પણ ધ્યાનથી સાંભળજો મિત્રો, આ યોગ દરેક માટે નથી. બાર રાશિઓમાંથી માત્ર ત્રણ રાશિઓ એવી છે જેના માટે આ સમય ગોલ્ડન પીરિયડ સાબિત થશે. પૈસા, માન સન્માન, સફળતા બધું જ વધશે. તો મિત્રો, જો તમે જાણવા માંગતા હો કે તમારી રાશિ આ યાદીમાં છે કે નહીં, અને જો તમને તમારી કરિયર, મિલકત કે સ્વાસ્થ્યને લઈને ચિંતા સતાવી રહી છે, તો આ વિડીયોના અંત સુધી બન્યા રહેજો, કારણ કે કદાચ તમારી કિસ્મતનો તાળું આ ગોચરમાં છુપાયેલું છે. મિત્રો, રાશિઓ અને ગ્રહોની ગણતરી તો ચાલતી જ રહેશે, પણ વિડીયોમાં આગળ વધતા પહેલા મારે મારા હૃદયની એક વાત તમને કહેવી છે. હું આજે આ મંચ પરથી ભગવાન સૂર્યનારાયણને બે હાથ જોડીને સાચા મનથી એક પ્રાર્થના કરું છું. હે દેવાદિદેવ, જે પણ ભક્ત આજે આ વિડીયોને નિહાળી રહ્યો છે, જે વ્યક્તિ શ્રદ્ધા સાથે આ વિડીયોને એક લાઇક કરી અને આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી પરિવારનો હિસ્સો બને, તેના જીવનમાં ક્યારેય કોઈ દુઃખ, ગરીબી કે પીડા ન આવે. હે સૂર્યદેવ, તેમના અને તેમના પરિવારનું સ્વાસ્થ્ય હંમેશા નિરોગી રાખજો. તેમની આંખોમાં ક્યારેય આંસુ ન આવવા દેતા અને તેમના ઘરના આંગણાને હંમેશા ખુશીઓના તેજથી ભરી દેજો. મિત્રો, આપણો એક નાનકડો સાથ કોઈના જીવનમાં આશાનું કિરણ બની શકે છે. એટલે જ મારી તમને એક નમ્ર વિનંતી છે કે આ વિડીયોને તમારા એક ખાસ મિત્ર અથવા સ્વજનને શેર જરૂરથી કરજો. શું ખબર, તમારા એક શેરથી કોઈને સાચું માર્ગદર્શન મળી જાય. અને હા મિત્રો, જો તમે પણ સૂર્યદેવના આશીર્વાદ મેળવવા માંગતા હો તો અત્યારે જ કોમેન્ટ બોક્સમાં પૂરી શ્રદ્ધા સાથે જય સૂર્યદેવ દેવ જરૂરથી લખજો. તમારી એક કોમેન્ટ તમારી અતૂટ શ્રદ્ધાનું પ્રતીક છે.
મિત્રો, હવે સમજીએ કે અભિજીત નક્ષત્ર આખરે છે શું? વૈદિક જ્યોતિષમાં કુલ સત્તાવીસ નક્ષત્રો માનવામાં આવે છે, પણ અભિજીત નક્ષત્ર આ બધામાંથી સૌથી પવિત્ર અને સૌથી શક્તિશાળી માનવામાં આવે છે. અભિજીત શબ્દનો અર્થ જ છે વિજય મેળવનાર. આ નક્ષત્રમાં કરેલું કોઈ પણ શુભ કાર્ય મોટે ભાગે સફળ થાય છે, અવરોધો દૂર થાય છે અને નકારાત્મક શક્તિઓ નાશ પામે છે. એટલા માટે જ શાસ્ત્રોમાં આ કહેવામાં આવ્યું છે કે મુહૂર્ત સૌથી શ્રેષ્ઠ મુહૂર્ત હોય છે.
અભિજીત
મિત્રો, હવે આવે છે સૌથી મહત્વની વાત. સૂર્યોદયદેવ આત્મા, તેજ, આત્મવિશ્વાસ અને નેતૃત્વના કારક છે અને જ્યારે સૂર્ય અભિજીત નક્ષત્રમાં ગોચર કરે તો તેની શક્તિ હજારો ગણું વધી જાય છે. દૃક પંચાંગ અનુસાર વર્ષ બે હજાર છવ્વીસમાં એકવીસ જાન્યુઆરી, છવ્વીસ જાન્યુઆરી, આ માત્ર બે દિવસ સૂર્યદેવ અભિજીત નક્ષત્રમાં બિરાજમાન રહેશે. મિત્રો, આવો સંયોગ ઘણા વર્ષોમાં એક જ વાર આવે છે, એટલે જ તેને અત્યંત દુર્લભ યોગ કહેવામાં આવે છે. મિત્રો, જો તમે અહીં સુધી વિડિયો જોઈ રહ્યા છો તો એક લાઈક તો બનતો જ છે તમારો. એક લાઈક અમને આવી વધુ સાચી માહિતી લાવવાની શક્તિ આપે છે. ચાલો, હવે વાત કરીએ પહેલી ભાગ્યશાળી રાશિની, મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે આ સૂર્ય ગોચર ભાગ્યને મજબૂત બનાવનાર સાબિત થશે. કરિયર. જો તમે લાંબા સમયથી પ્રમોશનની રાહ જોઈ રહ્યા હતા તો વર્ષ બે હજાર છવ્વીસ તમારી આશા પૂરી કરશે. લાંબા સમયથી અટકેલા કામો પૂરા થશે. નોકરીમાં નવી જવાબદારી મળશે. સરકારી નોકરી અથવા પરીક્ષાની તૈયારી કરનારા માટે સારા સમાચાર મળી શકે છે. વેપાર કરતા લોકો માટે નવી પાર્ટનરશિપ લાભદાયી સાબિત થશે. પિતા તરફથી આર્થિક સહયોગ મળશે અને સમાજમાં માન સન્માન વધશે. સિંહ રાશિ. મિત્રો, સિંહ રાશિના સ્વામી પોતે સૂર્યદેવ છે, એટલે આ ગોચર તેમના માટે ડબલ લાભ લઈને આવશે. અટકેલા કામો પૂરા થશે, સ્વાસ્થ્યમાં સુધારો જોવા મળશે, નોકરીમાં પ્રમોશન અથવા પગાર વધારો શક્ય છે. આત્મવિશ્વાસ આસમાને પહોંચશે. લોકો તમારી નેતૃત્વ ક્ષમતાને ઓળખશે. રાજયોગના પ્રભાવથી વ્યવસાયમાં પ્રગતિ થશે અને નાણાકીય સ્થિતિ મજબૂત બનશે.
જીવનસાથી સાથે મિલકત ખરીદવાનો યોગ પણ બની શકે છે. મિત્રો, જો તમારી રાશિ અહીં આવી ગઈ હોય તો કોમેન્ટમાં સૂર્યનું નિશાન જરૂર લખજો અને જો હજી સબસ્ક્રાઇબ નથી કર્યું તો હમણાં જ સબસ્ક્રાઇબ કરો, કારણ કે અંતમાં એક મહત્વની સલાહ છે. મકર રાશિ. મકર રાશિના જાતકો માટે આ સમય આર્થિક ઉન્નતિનો સમય છે. પ્રોપર્ટી અને રિયલ એસ્ટેટમાં મોટો નફો, જૂના રોકાણમાંથી લાભ, પારિવારિક સુખ શાંતિમાં વધારો. લાંબા સમયથી મહેનત કરેલા લક્ષ્યો હવે સિદ્ધ થવા લાગશે. અણધાર્યો નાણાકીય લાભ મળી શકે છે. વાતચીતની કુશળતા વધશે અને લોકો પ્રભાવિત થશે. રોકાણો લાભ આપશે. વ્યવસાયી લોકો સ્પર્ધકોને પાછળ છોડી દેશે. રોજગાર શોધનારાઓ સફળતા પ્રાપ્ત કરશે. મિત્રો, વર્ષ બે હજાર છવ્વીસનું આ સૂર્યગોચર સામાન્ય નથી. આ એક ભાગ્ય બદલનાર યોગ છે. જો તમે મેષ, સિંહ અથવા મકર રાશિના હો તો આ સમયનો સકારાત્મક ઉપયોગ અવશ્ય કરજો. અને મિત્રો, આ માહિતી તમારા પરિવાર અને મિત્રોને શેર કરજો. શક્ય છે તમારો એક શેર કોઈનું જીવન બદલી નાખે. ફરી એકવાર વિનંતી, લાઈક, સબસ્ક્રાઇબ, અ કોમેન્ટ. જય શ્રી કૃષ્ણ. ફરી મળીએ એક નવી ભાગ્ય બદલતી માહિતી સાથે.